એક પાયો છે પુરુષાર્થનો મનુષ્યત્ન ઈશ્વર કૃપા પ્રયત્ન ચાલુ રાખે સાધનાના શિખર ઉપર હાલતો જાય મહેનત કરતો જાય આંક મારતો જાય મદદ તૈયાર છે પાંડુરંગ દાદા કહે છે હિંમત ન હારતો કોઈ કાર્ય કઠિન નથી પાછળ ભગવાનની મદદ છે જ આજ નહીં તો કાલ કાલ નહીં તો પરસો એક જગ્યાએ આપણે સતત આપણે ચોંચ્યા રહીએ તો આપણું આપણું ભાગ્ય બદલાઈ જાય છે એક એક મહાત્માની પાસે એક ભાઈ ખેડૂત આવીને કહે છે બાપજી મારા ખેતરમાં પાણી નથી આપ કહો તો હું કોઈ જગ્યા ઉપર કૂવો ગાળું મહાત્માએ કહ્યું છે કે જા ભાઈ પચીસ ફૂટ પચાસ ફૂટ ખાડો કરજે એટલે તારે ત્યાં પાણી થઈ જાય છે હવે ખેડૂતને ઉપદેશ તો આપ્યો પણ ખેડૂતે ખેતરમાં પાંચ પાંચ ફૂટ ખાડા કર્યા બધી અને પછી ઓલા મહાત્માની પાસે ગયા મહાત્માનું કહે છે બાપજી તમે કીધું પચાસ ફૂટ તો પૂરું થયું મારે પાણી તો ન થયું બોલે હાલ તારે ખેતર આવું તો પાંચ ફૂટ અહીંયા ખોદેલું પાંચ ફૂટ અહીંયા ખોદેલું પણ એમ કરીને પછા પૂરા કર્યા મહાત્માએ કીધું બાપ એક જગ્યાએ ખોદ તો પાણી આવે એમ ગમે એક જગ્યાએ પુરસાર ચાલુ રાખીએ તો આપણને ફળ મળે મળે ને મળે આજ નહીં તો કાલ ભાગ્યના ભરસો એમને બેહી રહ્યો અર્થમાં આમ લમણે હાથ ધઈને અમારા ભાગ્યમાં નથી અમારા ભાગ્યમાં અરે છે મહેનત કરો પુરુષારથ કરો પ્રાર્થના પુરુષારથ પ્રેરણા અને પરિશ્રમ આ કર્મના ફળના કર્મના ચાર ફળ છે કર્મના સિદ્ધાંતમાં બતાવે છે તમે સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી છે ને કથામાં સાધુ વાણીઓને ભગવાન પૂછે સન્યાસીના રૂપે તારા નાવની માલપા હું ભર્યું તો ઓલો સાધુ વાણીઓ એમ કે વેલાન પાંદડા ભર્યા છે ભગવાને કીધું તારા વેલાન પાંદડા થઈ જાય એમ એ તો એ બોલ્યો જેવો તમારો ભાવ જેવો તમારો પ્રેમ જેવી તમારી ભીતરની માલપા જે સુરતા છે ભીતરમાં જેવો ભાવ પેદા થાય એવું સામે દેખાય તમે જેવું કરો એવું બરોબર બાવળીઓ વાયો કેરી આવે તો જ આવે આવે ને લીમડાની હેઠે બેહીને એમ કાંઈ આ ફર્સ્ટ ક્લાસ હાફૂસ કેરી થાય ન્યા ન થાય ને લીંબોડી જ થાય કારણ કે વાયો છે લીમડો કેરી કેથી મળે એમ તમે કર્મ કરો સારું કરો શુભ કર્મ કરો તો શુભ ફળ મળે ગલત કર્મ કરો તો ગલત ફળ મળે એમાં કાંઈ ભગવાનનો કોઈ દોષ નથી કર્મણે એ ફલે શુકદાસ અને ગીતા કહે છે હવે આમાંથી તમને એક પ્રશ્ન બીજો ઊભો થાય કે અમે સારું કામ કરી છે મેં કથામાં કહ્યું હતું ને કે અમે એટલું એટલું કામ કરી છે એટલું એટલી ભક્તિ કરી છે સાધુ સંતને માનની છે ગુરુને માનની છે મા બાપને માનની છે દીવાબત્તી કરી છે રોજ ધૂપ ધુવાડો કરી છે અમે પૂજાપાઠ કરી છે એટલું માળા તો અમારે સારું કેમ નથી થતું આ આ પ્રશ્ન બધાને હું છે કે નહીં લગભગ ના આવું પ્રશ્ન મૂજવે છે એમ ભક્તિભાવ કરીએ છીએ અમને તોય કાંઈ મળતું નથી કાંઈ ફળ પ્રાપ્ત થતું નથી એનું ફળ જરૂર મળશે આજ નહીં તો કાલ તો આ મળતું નથી એનું કારણ શું એનું કારણ એક જ છે કે ગયા જન્મના આપણા એવા ગલત કર્મ પડ્યા છે એ ફળ ભોગવાઈ જાય તારે ઓલું આવે ને હા તમે ઓલી અનાજ ભરવાની કોઠી જોઈ છે પેલા ગામડાની માલપા અનાજ ભરવાની મોટી કોઠી રાખતા હ અને એને હેઠે હોણ હોય હેઠેથી અનાજ કાઢવાનું અનાજ હળે નહીં એમાં જીવાત ન પડે એટલે કોઠીની પર નાખે અને હેઠેથી ખોણેથી અનાજ બહુ સમજવા જેવી વાત છે એ નીચેથી અનાજ કાઢો તો કોઠીમાં જે ભર્યું હોય એ જ આવે ને હે ભાઈ કોઠીમાં ઘઉં ભર્યા હોય તો ઘઉં આવે બાજરો ભર્યા હોય તો બાજરો કમોજ ભર્યો હોય તો કમોજ ફોફા ભર્યા હોય તો ફોફા અને કાંઈ ન ભર્યો હોય ખાલી રહે તમે જેવું કોઠીમાં નાખો એવું તમને મળે તમે સારા કરમ કરો તો કોઠીમાંથી ઘઉં નીકળે ખોટા કરમ કરો તો કાંઈ ન નીકળે એનું ખોટું ફળ મળે કર્મના સિદ્ધાંતો બતાવે છે કર્મ છોડવું નહીં કર્મ કરતા પહેલા વિચાર કરવો અને એ કર્મ મારે તમારે બધાને ભોગવવું પડશે રાજા હોય કે રંક હોય અમીર હોય કે ગરીબ હોય કોઈ પણ હોય કર્મ કોઈને મૂકતું નથી આજ નહીં તો કાલ બાકી કર્મ આવશે આવો પ્રશ્ન મહાભારતમાં બતાવે છે ધૂતરાષ્ટ જ્યારે મહાભારતનું યુદ્ધ શાંત થઈ જાય પછી ધૂતરાષ્ટ ભગવાન કૃષ્ણને હાથ જોડીને કહે છે કે હે ગોવિંદ હે ગોપાલ બહુ સમજવા જેવી કથા છે આ તમારા પ્રશ્નોનું સમાધાન થાય છે ઘણાને જે પ્રશ્ન મુજબ તો પ્રશ્ન છે ને આ કે અમાને કાંઈ મળતું નથી એટલું એટલું ધૂપ ધુવાડોને આરતી કરી મારી જ વાત કરું મારે હું આ મંડપ લઈને બધું લઈને જાઉં ને તો કોક ગામમાં મારે ખોટ જાય ઘરના આને દેવા પડે લઈને દેવા પડે અને કોક ગામમાં ધાર્યું ન હોય ત્યાંથી એટલે નીકળી જાય કે મારે ખિસ્સા ના દેવા પડે તો એ કર્મના ફળ છે ભગવાન કૃષ્ણ ને પૂછે હે કૃષ્ણ હે ગોવિંદ મને હવે ખબર પડી કે તું ભગવાન છો તું બ્રહ્મ છો બધી વાત પણ એક પ્રશ્ન તને પૂછું બોલે મેં એવા હું કર્મ કર્યા કે તે માથે ઉભા રહીને મારા હો દીકરાને મરાવી નાખ્યા તું તો ભગવાન છો તારે કોઈ પક્ષપાત ન હોવો જોઈએ ને તારે તો પાંડવ હરખા ને કૌરવ હરખા પણ તે ઉભા રહીને મારા સો દીકરાને મરાવી નાખ્યા આનું કારણ શું આનું આનો જવાબ મને આપ મને આ પ્રશ્ન મૂંઝવે ભગવાન કૃષ્ણ કહે છે કે મેં તમારા દીકરાને માર્યા નથી તમારા દીકરાને અને તમને તમારા કર્મના ફળ મળ્યા છે બોલે એવું કયું અમારું કર્મ હતું કર્મના સિદ્ધાંત નામનું એક પુસ્તક આવે છે પુસ્તકની માલપા વાત આપેલી છે કોઈની પાસે હોય તો વાંચી લેજો દયાલાલ શાસ્ત્રીએ કરીને કર્મ આ પુસ્તક લખ્યું છે બહુ બહુ ઝીણવટભરી કર્મની જે વાતો લખી છે આ જે કર્મના સિદ્ધાંતો જે એને બતાવ્યા છે એક એક ગીતાના શ્લોક ઉપર એને ભાષાંતર આપ્યું છે અને સસોટ વળી અને એ પુસ્તકનું નામ છે કર્મના સિદ્ધાંત ભગવાન કૃષ્ણએ ધૂતરાષ્ટ્રના માથા ઉપર હાથ મૂક્યો અને એને દિવ્ય દ્રષ્ટિ આપી કે લે તારું કર્મ હું તને બતાવું તો હાથ જન્મ પહેલાં એ ધૂતરાષ્ટ્ર એક શિકારી હતો અને એ જંગલમાં શિકાર કરવા માટે ગયો સાંજ પડી શિકાર મળ્યો નહીં એટલે એક વૃક્ષની નીચે નિરાશ છે બેઠો કે હવે હું ઘરે હું લઈને જાઓ મારા છોકરાઓ ભૂખ્યા છે એ જ વખતે એક કબૂતરનું ટોળું રાત્રિ રોકાવા માટે એ ઝાડ ઉપર બેઠો અને સો કબૂતર હતા કેટલા આને જોયું તો સો કબૂતરને ઉપર ઝાડ નાખી સો એ સો કબૂતર પકડાણા ત્યાં ત્યાં એને મારીને ત્યાં ત્યાં એનું માંસ રાંધ્યું એ ઝાડની નીચે અને અગ્નિની જ્વાળા પ્રગટ થઈ એમાં એક ઝાડના પોલાણમાં કબૂતરનું બચ્ચું હતું ભાગ્યું તો અગ્નિની જ્વાળામાં એની આંખું વહી ગઈ અને તરત ભગવાને પાછી પોતાની માયા લઈ લીધી ધૂતરાષ્ટ્રે પૂછ્યું કે આ શું હતું બોલે એ શિકારી હતો ને તું હતો અને આ હો કબૂતર હતા ને એ તારા છોકરા થયા એક કબૂતર ની આંખી વહી ગઈ તો તારી ગઈ કર્મ ના બદલા બધાને આપવા પડે છે સુધી નહીં પણ એકોતેર પેઢી સુધી કર્મ ભોગવવા પડશે કર્મ મારીને તમારી વાહે પીછો કરે એવું ના માનતા કે નહીં ભોગવવા પડે ના બ્રહ્મના બાપ ને પણ ભોગવવા પડ્યા દશરથ રાજાને દશરથ કે મારા એ જ પૂર્વ જન્મના પ્રગટ્યા મારા પાપ હવે દીકરો ભગવાન છે બ્રહ્મનો બાપ અને જ્યારે અંત ઘડી આવી ખાટલામાં પડ્યા છે દશરથ રાજા અને એ વખતે એનું જે કરેલું કર્મ છે આમ સામે દિવાલ ઉપર દેખાડું માં કૌશલ્યા બાજુમાં બેઠા છે સુમિત્રાજી બેઠા છે સુમંત બાબા બેઠા છે અને દશરથ રાજા કૌશલ્યા કૌશલ્યામાને કહે છે કે દેવી હામેની દિવાલ ઉપર તમને કાંઈ દેખાય છે બોલે ના મારા ત્યાં કાંઈ નથી બોલે નહીં દિવાલ ઉપર મને કંઈક દેખાય શું દેખાય બોલે મને ત્યાં શ્રવણના મા બાપ દેખાય છે મેં અજાણતા શ્રવણના શ્રવણને જે બાણ મારેલું અને પછી જે શ્રવણના માતા પિતાએ મને શ્રાપ આપ્યો એ મારું કર્મ મને હવે સામે દેખાય છે એ વખતે મને એ બ્રાહ્મણ દંપતીએ શ્રાપ આપેલો હતો કે જેમ અમે દીકરાના વિજોગમાં મરીએ છીએ એમ તારે ચાર દીકરા થાય પણ જ્યારે અંત ઘડી આવશે તારે ચારમાંથી એક કે તારી સામે નહીં હોય રામ અને લક્ષ્મણ વનમાં ભરત અને શત્રુઘ્ન મોસાળ દશરથ રાજા કહે છે કે આજ મારું કર્મનું ફળ મારે આજ ભોગવવાનો વારો આવ્યો તેથી કોઈ બચાવવા નહોતું રહ્યું દશરથ રાજાને જો કર્મ ભોગવવા પડ્યા હોય કર્મ કોઈને છોડે નહીં ભલે હોય ભગવાન પ્રાંસી કેરા પીપળે પછી ભીલે લીધા બરાણ ભગવાન કૃષ્ણને કર્મ ભોગવવું પડ્યું વાલીને જ્યારે માર્યો હતો તો એની પગની પાનીમાં એ વાલી બીજા જન્મની માલપા ભીલ થયો અને પ્રભાસ પાટણની માલપા પગ ઉપર પગ ચડાવીને ભગવાન કૃષ્ણ બેઠા અને પાનીમાં બાણ માર્યું એ કર્મ છે કર્મ કરતા પહેલા વિચાર કરજો બાપ અંધારામાં કર્મ કરો તોય ભલે અંજવાળામાં કર્મ કરો તોય ભલે સારું કર્મ કરો તોય ભલે ખરાબ કર્મ કરો તોય ભલે બાકી એનું ફળ મને તમને મળવાનું મળવાનું ને મળવાનું આવવાનું જ ઈજ કર્મ મારું તમારું ભાગ્ય બનીને આવીને ઊભું રહેશે અને કરેલું હોય તો જ આપણને આવું પ્રાપ્ત થાય છે સુખ અને દુઃખ એ કર્મના ફળ છે એમાં એમાં ભગવાનને દોષ ન દેવાય કે અમારું હા ભગવાન શું કરે એમાં અમારે એક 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 સ્વામીજી થયા કૃષ્ણાનંદ સ્વામી કરી અને કૃષ્ણાનંદ સ્વામી નર્મદાના તટ ઉપર પોતે જજ હતા અને એક દિવસ એને ગલત ફેંસલો અપાઈ ગયો એટલે પોતે જજમાંથી રાજીનામું આપ્યું અને પોતે સંન્યાસ ગ્રહણ કર્યો નર્મદાના કિનારા ઉપર પોતે કૃષ્ણાનંદ બની અને નર્મદાના કિનારા ઉપર બેઠા છે નર્મદાનું પાણી બાર વર્ષ સુધી ગાયત્રી મંત્રનો જપ કર્યો કેટલા બાર વર્ષ સુધી માતાજીએ આમ પરસોય નો આપ્યો આમ ઈશારોય ન કર્યો બાર વર્ષ સુધી નર્મદાનું પાણી પીધું અન્નો દાણો મુખમાં મૂકેલો નહીં ચોવીસ કલાક ગાયત્રીનો જપ ચોવીસ કલાક પુનર્ચરણ કર્યું એના યજ્ઞ કર્યા કાંઈ ફળ મળ્યું નહીં એટલે સ્વામીજીએ વિચાર કર્યો કે હું સાધુ બન્યો એ માનું ભજન કર્યું તો માએ મને સપનામાં ઈશારો ન કર્યો મારે જોડીને ઉતારીને પાછો ઘરે આવ્યો હતો એટલે ભગવા કપડાં ઉતારીને પાછા ઘેરે આવ્યા અને જે દિવસે ઘેરે આવ્યા એ જ દિવસે રાતે ગાયત્રી માં એના સપનામાં આવીને પ્રસન્ન થયા કે બેટા માગ શું આપું બોલાએ કહ્યું માં બાર વર્ષ સુધી હું ને આ નર્મદા ને કાંઠે રહ્યો ને તે મને દર્શન નો દીધા ને ભેખ ઉતારીને ઘરે આવ્યો અને તું આ મારી વાહે આવી તો એ વખતે

દેવા રે ઉપડે સે કરે આ કર્યા દેવા તો પડે જય દેવા તો પડે યુતે સને કરે કરે લાખો નાબ ધ્યાન તેના અમથો તે જીબ ડો દીડો ત્યારે Oh boy.

અરે સંતાપ મન સમજા વિના કર્મ કરવું કર્મ કોઈને મુકતું નથી લાખા ને એવી ઘટના ઘટી કીધું કે હાકર નથી નમક છે